મહાદેવ હર જય ભોળાનાથ. તો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ રૂદાતલ. સિદ્ધરાજ જયસિંહ જ્યારે રાજ કરતા એ વખતના ગણપતિ દાદા સ્વયં પ્રગટ થયેલા અને હાલમાં રૂદાતલ ગામ અમદાવાદ જિલ્લો દેત્રોજ તાલુકામાં આવેલ છે.
દેત્રોજ તાલુકો,
અને હું તમને એમના દર્શન કરાવું કે આવી પવિત્ર જગ્યાઓના હું અહીંયા રોકાઈને જે અગલ બગલ છે તે પવિત્ર તમામ જગ્યાનું હું તમને દર્શન કરાવીશ. ચાલો તો કરીએ દર્શન ગણપતિ બાપાના. મહાદેવ હર જય ભોળાનાથ. અંદર જવાનો ગેટ છે રૂદાતલ. સિદ્ધરાજ જયસિંહ વખતના વર્ષો પરંપરાગત ગણપતિ દાદા સ્વયં અહીંયા પ્રગટ થયેલા. રૂદાતલ ગામ, દેત્રોજ તાલુકો અને અમદાવાદ જિલ્લો. જોઈ શકો છો તમે, સુવિધા સારી છે. આ ગણપતિ બાપા સ્વયં પ્રગટ થયેલા.
ત્વમેવ માતા પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા ત્વમેવ ત્વમેવ સર્વં જય જય
તો કરી શકો છો તમે દર્શન, જે ગણપતિ બાપા સ્વયં અહીંયા પ્રગટ થયેલા છે સિદ્ધરાજ જયસિંહ વખતના રૂદાતલ ગામ. દર્શન થઈ ગયા છે ગણપતિ બાપાના. હવે અહીંયાથી આપણે કઈ જગ્યાએ જવાનું?
ગૌતમેશ્વર મહાદેવ વઢવ.
હવે ગૌતમ ગૌતમેશ્વર મહાદેવ ઓઢવ.
ગૌતમ ઋષિની તપસ્યાથી
ગૌતમ ઋષિની તપસ્યાથી શ્રી મહાદેવ પ્રગટ થયા હતા. હવે તેના દર્શન કરીશું આપણે. ચાલો, મહાદેવ હર જય ભોળાનાથ. મહાદેવ હર જય ભોળાનાથ. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગૌતમ મહા આ ગૌતમેશ્વર મહાદેવ, જે ગૌતમ ઋષિના સ્વયં આરાધ્યથી પ્રગટ થયેલા હતા મહાદેવ. અને અહીંયા સરસ મજાનું સુંદર નદી છે, એમાં મગર અને આ ગામ છે, ગામનું નામ છે ઓઢવ.
ગામનું નામ વઢવ.
અને અહીંયા સુંદર નદી પણ છે, તો તેમાં મગર પણ રહેતો હતો. તો આપણે મહાદેવના દર્શન કરશું અને તે તળાવના પણ તમને હું દેખાડું નજારો. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો કે આ ગૌતમ ઋષિનો આશ્રમ હતો. વર્ષો જૂનું છે આ બધું, સ્વયં પ્રગટ થયેલું છે, પવિત્ર સ્થાન છે. અને આની અંદર મગર રહેતો હતો.
તમારે કેટલા લેવાના દીપાજી કહી દે.
તો આવું ભલામણ ભાગ્યે જ કોઈ જોઈ શકે, જે ઉપરથી આદેશ અને હુકમ થયો હોય તો આવું ભલામણ પવિત્ર દેખો.
તો પછી પેલા શક્તિ કહી દે. પચાસ દેવાના, બાવન રાખવા તો આપણે.
ચાલો હવે જે ગૌતમ ઋષિના આરાધ્યથી સ્વયં મહાદેવ પ્રગટ થયા હતા, એટલે ગૌતમેશ્વર મહાદેવ આ જગ્યાનું નામ પડ્યું. તો અહીંયા તમે આવો તો ગૌતમેશ્વર મહાદેવ પરમ પૂજ્ય શિરોમણી, સરસ મજાની જગ્યા છે. જગ્યાઓ બહુ સરસ છે, સ્વયં દેવભૂમિ છે અહીંયા જાજી.
હા, ઉઠો ભાઈ. હા, લેવડાવી લો, વાંધો નહીં. હોય હોય.
અંદર જઈએ, સરસ મજાના, વાહ સરસ શંભુ મહાદેવ જોઈ શકો છો તમે. ઓમ ત્રંબકમયામહી સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિ વંદના મૃત્યોર્મોક્ષયમામૃતા. ઓમ ખિસી ખિસી ભૂતનાથાય હમ ફટ સ્વાહા. ઓમ કર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો મિત્રો દર્શન કરી લો. કર્પૂર ગૌરમ કરુણાવતારમ ભવમ ભવાની સહિતમ નમામિ. એટલે શું છે મિત્રો, આપણે બોલીએ ને તો અમુક આગળ પાછળ ફ્લોપ થઈ જાય છે આપણી આ હાલે.
એ જમીનનું કેટલું કામ કરેલું હોય.
દર્શન કરી લીધા, ચાલો જઈએ હવે. કમ્પ્લીટ દર્શન કરી લીધા છે. અહીંયા સ્વયં મહાદેવ ભોળિયાનાથ પ્રગટ થતા પવિત્ર જગ્યા ઉપર આપણે ઊભા છીએ.
હા, તો હું કહું આજનો દાડો રહો ને, કાલ પાછી આવી.
ચાલો દર્શન થઈ ગયા અને પછી મળીશું. ચાલો મહાદેવ હર જાય ભોલેનાથ, લાખની રંજન જાય ગિરનાર.
હું આજ વાત કરી લઉં એમને.
મહાદેવ હર જય ભોળાનાથ. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ ખંભલાઈ માના મંદિરે, કે જે બહુ ઐતિહાસિક મંદિર છે. ખંભલાઈ માતાની મૂર્તિ માએ સ્વયં તળાવમાંથી દર્શન કરી પ્રગટ થયા હતા. ત્યારબાદ બ્રાહ્મણો દ્વારા ખંભા ઉપર લઈ અને તેમનું નિર્માણ થયું હતું, એટલે તે માતાજીનું નામ પડ્યું ખંભલાઈમાં, ચામુંડા સ્વરૂપ ખંભલાઈ માતા.
ચામુંડા સ્વરૂપ.
તો તેમના દર્શન કરવા આવ્યા છીએ અને તમને પણ તેમના દર્શન કરાવીએ. આ છે તમે જોઈ શકો છો કે ખંભલાઈ માતાનું મંદિર છે, તેની અંદર જઈએ એની પહેલાં આપણે શિવાલય બનાવેલ છે, તો ભોળાનાથના દર્શન કરીએ. ત્યારબાદ મા ભગવતી ખંભલાઈ માના દર્શન તમને હું કરાવું. બહુ સારી જગ્યા છે અને તમે જોઈ શકો છો
મહાદેવે સીધા પહોંચી ગયા, આવું બે મિનિટ.
આ આપણે શિવાલય છે ભોળાનાથનું, તો તેમના દર્શન કરીએ.
એ હા, વચ્ચે જોયું હોય ભલા મેઇન દરવાજાથી આવીએ ને.
તો શિવાલયમાં તમે દર્શન કરી શકો ભોળાનાથના. કાફી સારી કલાકૃતિ છે, તમે આવી શકો છો દર્શન માટે. મહાદેવ. એની યજ્ઞ યજ્ઞશાળા છે, યજ્ઞ તમે જોઈ શકો છો. મા ભગવતી બિરાજમાન છે, સ્વયં ધૂણો પ્રગટ છે. વાહ, મહાદેવ શંભો આદેશ આદેશ આદેશ, જય ગુરુ ગિરનાર. અલખ નિરંજન અલખ નિરંજન, જય ગુરુ દત્ત જય ગિરનારી, અલખ નિરંજન. યજ્ઞ અખંડ ચાલુ છે. મા ભગવતીના દર્શન કરી લો. હાય મા હાય ભગવતી યાદી શ્રુતેશ શક્તિર્વણ સસ્યદાનોસ્ત નમસ્તે. ચાલો હવે જઈએ. તો કલાકૃતિ તમે જોઈ શકો છો, કાફી સારી કલાકૃતિ છે.
ચાર ધામ ને બાર જ્યોતિર્લિંગ પૂરા કરે.
ચાલો ખંભલાઈ માતાના દર્શન કરીએ અંદર.
જાન્યુઆરી ઉત્તરાયણ પછી નીકળ્યો તો આઠ મહિના થયા, આ નવમો ચાલે.
જય મા ભગવતી. ઓમ રૂમ રૂમ ભૈરવાય નાથાય નમઃ. ઓમ હેમ હ્રીમ કાલ ભૈરવાય નમઃ.
કામ છે, ખાસ થોડી જરૂર.
તળાજા.
તો મંદિર સારું છે, તમે અહીંયા આવતા હો તો ખંભલાઈ માતાના દર્શન અવશ્ય કરજો.
પોતાની ચેનલ ચાલે એટલે બધું જ્યાં જાય ત્યાં ઉતારી જ લે.
તળાવ યુટ્યુબ ચેનલ છે મારી ને.
માંડલ.
મહાદેવ હર જય ભોળાનાથ. તો મિત્રો, આપણે અમદાવાદ જિલ્લાનું માંડલ ગામ, જે બ્રાહ્મણો દ્વારા તળાવમાં પ્રગટ થઈ માતા ખંભલાઈ માતા એટલા માટે કહેવાના કે બ્રાહ્મણોએ પોતાના ખંભા ઉપર લઈ અને માતાજીની મૂર્તિની સ્થાપના કરી પવિત્ર મંદિર મંદિર બનાવ્યું છે. એટલે આ જગ્યાએ ખંભલાઈ માતા તરીકે પ્રખ્યાત છે. મા સ્વયં તળાવમાંથી પ્રગટ થયેલા છે,
બ્રાહ્મણોના કુળદેવી.
બ્રાહ્મણોના કુળદેવી છે. અને અહીંયા આવ્યો અને માણસોને મળ્યો, અંદર મંદિરમાં આવ્યો, કાફી આનંદ મળ્યો.
અજીતભાઈ રાવલ.
અને તમને હું ઓળખાણ આપું આ મંદિરના ચામુંડા સ્વરૂપે, અને આગળની ડિટેલ આ વડીલ બતાવશે આપણને, કહેશે કે શું ઇતિહાસ છે અને શું છે શું નહીં.
ચામુંડા સ્વરૂપે.
આ ખંભલાવ માતાજીનું જે પ્રસિદ્ધ મન આ ખંભલાવ માતાજીનું જે પ્રસિદ્ધ મંદિર છે એ માંડલિયા રાવલ, માંડલિયા વ્યાસ, ગંજેરા ભટ્ટ અને શુક્લ, સાયડી શુક્લ એમના કુળદેવી છે એ સગોત્રી પરિવારોના. અને આ કુળદેવી જેના છે એવા સગોત્રી પરિવારોની ગુજરાતમાં સાત હજાર પરિવારોની સંખ્યા છે અને સાત હજાર પરિવારોના એડ્રેસ અમારા ત્યાં રજિસ્ટરે નોંધાયેલા છે.
અને અહીંયા આગળ મોટા ઉત્સવોમાં એક હમણાં જ એક ઉત્સવ થઈ ગયો કે શ્રી માતાજીનું શ્રી યંત્રનું દર્શન કરાવે છે આસો સુદ ત્રીજના દિવસે, ત્રીજા નોરતે. એ દિવસે પણ હજારો યાત્રિકો એનો દર્શનનો લાભ લે છે. દર વર્ષે મહાસુદ પાંચમના દિવસે માતાજીનો પાટોત્સવ ઉજવાય છે, એમાં પણ હજારો લોકો યાત્રિકો એનો લાભ લે છે. અને નવરાત્રિ પણ ધામધૂમથી ઉજવાય છે.
બસ તો અવશ્ય પધારો, મજા આવશે. તો બોલ કમલાય માત કી જય.
જય.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. હર જય ગિરનારી
અત્યારે આપણે હાલ અમદાવાદ જિલ્લાના માંડલ ગામે પધાર્યા છીએ અને આનો એક ઇતિહાસ છે. માં ખંભલાય, માં બોલો ખંભલાય માત.
માત કી જય.
કચ્છમાંથી ભૂદેવો, કચ્છનો આ ટૂંકો માર્ગ છે અને કચ્છમાંથી ભૂદેવો પગપાળા દર પૂનમે જતા અને અમુક વડીલ પુનઃ ભૂદેવો જે હતા એ સમય મર્યાદામાં પૂનમ પહેલાં પહોંચી ન વળ્યા અને એ બ્રાહ્મણો માંડલમાં રોકાણા અને પૂનમ બીજા દિવસે થતી હતી એટલે માતાજીને આરાધના કરી કે માં, વર્ષોથી અમે આવીએ છીએ પણ આ વર્ષે સમયસર આવી ન શકાય, તું અમારી રક્ષા કરજે. એટલે મા ચામુંડા તળાવમાંથી આજે હાલ આપણે ઊભા છીએ એ તળાવમાંથી માતાજી પ્રગટ થયા અને પોતે મૂર્તિ સ્વરૂપે પ્રગટ થયા અને તળાવમાંથી પછી લઈ કેવી રીતે જવા, એટલે સમગ્ર ગ્રામજનો અને જે પગપાળા યાત્રિકો નીકળ્યા હતા એમણે એવો સંકલ્પ કર્યો અને માં મૂર્તિને ખભા ઉપર બેસાડી અને માંડલ ગામની અંદર લાવ્યા, એટલે ખંભલાય કહેવાના. અને આ ઇતિહાસ છે એમનો. અને એ માંડલના માંડલિયા રાવલ સમગ્ર ગુજરાતમાં પથરાયેલા જ છે. એ જ રીતે અન્ય જ્ઞાતિ પણ બ્રાહ્મણ સમાજના કુળદેવી છે અને ચામુંડાનું સ્વરૂપ છે. એવા મા ખંભલાઈના આપણે અત્યારે હાલ અહીંયા તળાવની અંદર મધ્યમાં જે આવેલું છે એનું પ્રાગટ્ય સ્થાન ઉપર આપણે જઈ રહ્યા છીએ અને ખભા ઉપર બેસીને આવેલો હોવાથી ખંભલાય કહેવાના. મૂળ ચામુંડા સ્વરૂપમાં ખંભલાયની બોલો માં ખંભલાય માત કી.
તો મહાદેવ હર જય ભોળાનાથ. તો મિત્રો, નટુ કાકાએ જે તમને માહિતી આપી એ અત્યારે આપણે હવે કમલાઈ માતાના દર્શન કરવા જઈએ છીએ. હાલ તે તળાવમાંથી રસ્તો છે જવાનો અને આ તળાવમાંથી જ તે પ્રગટ થયા હતા. માની ખાંભી અને એને લાવી ગામ ભૂદેવોએ સ્થાપના કરી હતી માતાજીની આજ્ઞા મુજબ માતાજી સ્વયં પ્રગટ થયા હતા. તો હવે તમે તળાવનો નજારો જુઓ અને મંદિર જુઓ. આ તળાવનો નજારો જે આમાં પ્રગટ થયા હતા અને આ જ જગ્યાએ બાવન શક્તિપીઠ આવેલ છે.
સ્થાપના કરેલી છે ભૂદેવોએ
આ જગ્યાએ બાવન શક્તિપીઠની સ્થાપના કરેલી છે ભૂદેવે ભૂદેવોએ. તમે જોઈ શકો છો કે કેટલું મસ્ત સુંદર પ્રાકૃતિક દ્રશ્ય નિહાળી શકો છો તમે. આપણે માતાજીના મેન મંદિરે જાય છે અને અહીંયા એકાવન શક્તિપીઠની સ્થાપના પણ કરવામાં આવી છે
માનું પ્રાગટ્ય સ્થાન છે.
અને માનું પ્રાગટ્ય સ્થાન છે. તો આપણે એ માના દર્શન કરશું, એકાવન શક્તિપીઠના પણ દર્શન કરશું અને તમને પણ કરાવીશ.
આ ગામનું નામ શું છે?
માંડલ,
આ માંડલ ગામ,
જિલ્લો અમદાવાદ,
જિલ્લો અમદાવાદ.
કચ્છમાં જવાનો માર્ગ અહીંથી નજીક થાય. કચ્છમાં જવાનો માર્ગ નજીક થાય.
અહીંથી કચ્છની બોર્ડર ઓળી છે.
હા, નજીક થાય,
કેટલા કિલોમીટર?
સો કિલોમીટર.
બસ.
હમ
તો કચ્છની બોર્ડર પણ અહીંયાથી સો. તો આપણે કબરાઉ કેટલું થતું છે અહીંથી કચ્છ?
હે
કંચ કબરાઉ
એ તો નહીં ખબર, ખોટું નહીં કહેવાય.
<laughs> એ અમારી બાજુ આવ્યું ને, ગુજરાત સાઈડ,
સાવ બાજુ છે, સાવ.
ભસાવના. તો જોઈ શકો છો તમે, અત્યારે આપણે ધીરે ધીરે પહોંચી ગયા છીએ. ગેટ બંધ લાગે.